અમારામાં કોઈ એવું જ્ઞાન નથી. ગુરુદેવને કહીશું કે આપ અહીં આવો અને આ યજ્ઞનું આપ સંચાલન કરો. અને અહીંયા આવેલા જે લોકો કદાચ કોઈ કારણસર નથી પહોંચી શક્યા અથવા સૌસરના ઘરમાં જ્યાં પણ આપનો અવાજ આવશે ત્યાં સુધી દરેક લોકોનું કલ્યાણ થાય, સ્વાસ્થ્ય સારું રહે, તંદુરસ્ત રહે. અને મુખ્ય ઉદ્દેશ્ય તો અમારા મીનાબેનનું છે કે એ સુંદર મજાનો બાળ સંસ્કાર ચલાવે છે. ઘણી વખત મીનાબેન આવતા હોય છે, લતાબા આવતા હોય છે. સમૂહની અંદર ગુરુદેવ કીધું છે કે જ્યાં સમૂહ હોય છે ત્યાં સંગઠન હોય છે, ત્યાં ઈશ્વરીય દેવી શક્તિ કામ કરતું હોય છે. તો એમનો ઉદ્દેશ્ય એ છે કે હું સારી રીતે યજ્ઞ કરે, યજ્ઞથી વાતાવરણ શુદ્ધ થાય છે, અહીંથી કેટલા કિલોમીટર સુધી એમની ઉર્જા મળે છે. તો આપણે પરમ પૂજ્ય ગુરુદેવનું, અમારા ચંદનબેન છે એ સુંદર મજાના પવિત્ર મંત્ર બોલશે અને આપણે નેત્ર બંધ કરી મનોમન ભાવથી હિમાલયથી ગુરુજી અહીંયા આવે છે, અહીંયા સ્થાપન, અહીંયા સુંદર મજાનું સ્થાપન કરે છે. જેમ આપણા ઘરે મહેમાન આવે અને આપણે કેવી રીતે કહીએ ને કે આવો, બેસો, પધારો, પાણી દઈએ, એ મનોમન આપણે ભાવ કરવાનો છે.
ઓમ બ્રહ્માનંદં પરમસુખદં કેવलं જ્ઞાનમૂર્તિં દ્વંદ્વાતીतं ગગનસદૃશં તત્ત્વમસ્યાદિલક્ષ્યम् એકં નિત્યં વિમલમચलं સર્વધી સાક્ષિભૂतं ભાવાતીतं ત્રિગુણરહિतं સદ્ગુરું तं નમામિ. અખંડાનંદબોધાય શેષસંતાપહારિણે સચ્ચિદાનંદરૂપાય તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. લક્ષ્મીર્મેઘાધરા તુષ્ટિ ગૌરી તુષ્ટિ પ્રભાધૃતિ એતાભિઃ પાહિ તનુભિઃ અષ્ટાભિર્માં સરસ્વતી. સરસ્વતી નમો નિત્યં ભદ્રકાલી નમો નમઃ. વેદ વેદાંત વેદાંગ વિદ્યાસ્થાનેભ્ય એવ ચ. વ્યાસાય વિષ્ણુરૂપાય વ્યાસરૂપાય વિષ્ણવે નમો વૈ બ્રહ્મનિધયે વાસિષ્ઠાય નમો નમઃ. નમોસ્તુ તે વ્યાસ વિશાલ બુદ્ધે ફુલ્લારવિંદાયત પત્રનેત્ર યેન ત્વયા ભારતતૈલ પૂર્ણ પ્રજ્વાલિતો જ્ઞાનમયઃ પ્રદીપ, પ્રજ્વાલિતો જ્ઞાનમયઃ પ્રદીપ.
સાધનાદિ પવિત્રીકરણમ. પેલા આપણે તમે લોકો પાસે એક ફૂલ હશે, પાણી લઈ આજુબાજુમાં થોડું પાણીનો છંટકાવ કરશો, આજુબાજુનું વાતાવરણ પવિત્ર બનાવશો. પછી આપણે આશીર્વાદ. ઓમ પુનંતુ મા દેવ જના પુનંતુ મનસાદિય પુનંતુ વિશ્વા ભૂતાની જાતવેદ પુનીમા મંગલાચરણમ. પહેલા મેં કીધું કે આપ લોકો ખૂબ સૌભાગ્યશાળી છો. ફરી પાછી કહું છું, કારણ કે આજ તમને દેવતાઓના આશીર્વાદ મળશે. કુંભ મેળામાંથી દિવ્ય શક્તિ જે આપણે નાગા સાધુ સંતો કહે છે, સંન્યાસીઓ, એમના આશીર્વાદ મળશે. સૂક્ષ્મ રીતે જેટલો તમારો ભાવ હશે એ પ્રમાણે આપણને ઈશ્વરે આશીર્વાદ મળશે. અહીં અક્ષત અને પુષ્પ છે એ કોઈ બેન નહીં, પણ ઈશ્વર છે, યજ્ઞાન ભગવાન છે, તમારા કુળદેવતાઓ છે, એમના આશીર્વાદ તમને મળે છે. તમે લોકો આંખો બંધ રાખજો, ઈશ્વરના આશીર્વાદ તમને મળે છે. આખી થાળી લેતા જાઓ અને બે બાજુ બે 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 પાછળ રહી જાઓ, આ બાજુ આવ્યો. ઓ તમે પેલી બેન પેલી બાજુ આવ્યો. બધા ઉપર ફૂલ અને ચોખાનો નેત્ર બંધ રાખજો. સુંદર મજાનું વાતાવરણ છે. ઓ
ઓમ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્જત્રાः સ્થિરૈરંગૈસ્તુષ્ટુવાગુંસસ્તનુભિઃ વ્યશેમહિ દેવહિतं યદાયુ.
પવિત્રીકરણમ. પાંચ કર્મકાંડ એવા છે કે આપણે બહુ સમજવા જરૂર છે. બીજું આગળનું કર્મકાંડ નહીં સમજીએ તો ચાલશે. પહેલું વહેલું કાર્ય આમાં આપ્યું છે પવિત્ર. આપણે બધા નાહી ધોઈ બેઠા હોય, આજુબાજુનું વાતાવરણ સ્વચ્છ કર્યું હોય તો આપણે સ્થૂળ સૂક્ષ્મ અને કારણ શરીરથી આપણે પવિત્ર બનીએ છીએ. ડાબા હાથમાં એક ચમચી જળ લેજો, જમણો હાથ ઢાંકી રાખજો. ચંદ્રબેન બતાવશું તમે આ રીતે, અને મંત્ર પૂરો થાય એટલે જળ આખા શરીરમાં છાંટી દેજો. અમૃતો
ઓમ અમૃતોપસ્તરમણસી સ્વાહા.
પી જાઓ, પી જવાનું.
સાથે આવ્યા છે બેન, બંને લઈ લેવાનું છે.
ના, સોરી સોરી, પવિત્રીકરણ કરે છે, આખા જળ માથે છાંટવાનું.
સોરી, હા, છાંટવાનું છે.
ઓમ અપવિત્ર
ઓમ પવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાંગતો વા યઃ સ્મરે પુંડરીકાક્ષં સ બાહ્યાભ્યંતરઃ શુચિ. ઓમ પુનાત પુંડરીકાક્ષ પુનાત પુંડરીકાક્ષ પુનાતુ આચમનમ.
હાથ ધોઈ નાખશું, એક ચમચી જળથી હાથ ધોઈ નાખશું. હવે ત્રણ વખત આપણે આચમન કરવાનું છે. એક એક ચમચી જળ આપણે એક ચમચી પાણી આપણે તરસ છીપાય નહીં, પણ આપણે ત્રણેય વખત ભાવ એ કરશું કે પરમાત્મા અમારી વાણી પવિત્ર બને, અમારા વિચારો પવિત્ર બને અને અમારો વ્યવહાર પવિત્ર બને. જો આપણી વાણી પવિત્ર હોય તો ઓટોમેટિક આપણા વિચારો સારા જ હોય.
એને વિચાર કરવો ન પડે, એની ભાષા, એની લેંગ્વેજ ઉપરથી આપણે ખબર પડી જાય કે આ કેવું બોલે છે, કેવા વ્યક્તિ છે. તો આપણે પહેલા પહેલા ઈશ્વર આગળ, મા સરસ્વતીને આપણે પ્રાર્થના કરશો કે આપ અમારી જીભની અંદર હંમેશા અમે સારું બોલીએ, મીઠી વાણી બોલીએ, કોઈની નિંદા કુદલી ન કરીએ. અને જેવી વાણી એવા જ એના વિચારો હશે, જેવા વિચાર હશે ને એવો એનો વ્યવહાર હશે. એ પછી બોલવું નહીં પડે, કરવું નહીં પડે આપણે. તો આજ આપણે બેઠા છે, આપણે કેટલું બધું મહેનત આની અંદર કરી છે, કેટલો ખર્ચ કર્યો છે આની અંદર, તો આપણે કંઈક બદલીને જાશું. એટલે આ 5 કર્મકાંડ હું કહું છું કે એના પર પહેલા ફોકસ કરશો ને ધ્યાન દેજો, કારણ કે અમે નથી કહેતા, ગુરુદેવ કીધું છે, પરમ પૂજ્ય ગુરુદેવ કીધું છે કે જો વ્યક્તિ જે છે એ વાણી જ છે ને આપણે જીવનની અંદર, એટલે પાણી જળ પીશું, મંત્ર અને જળ બંને ભેગું થાય છે ત્યારે એક શક્તિ, એક ઉર્જા, એક વિદ્યુત શક્તિ ગુરુદેવ લખ્યું છે, માનવીના વિદ્યુત ચમત્કાર, આખો વાંગમય લખી નાખ્યો મોટો બધો ભાગવત જેવો. તો અને નાની પુસ્તિકા છે માનવીના વિદ્યુત ચમત્કાર. તમે લોકો શક્તિપીઠ જાજો અને ઘણી ઘણી બુકોનું નામ લઈશ તમારી પાસે, એ તમે વસાવજો. તો એવી રીતે એક શક્તિ ઉત્પન્ન થાય છે. તો પહેલી વખત લઈ લેજો જળ, જમણા હાથમાં એક ચમચી જળ.
જળ લઈ લો બધા.
તમે આજુબાજુ બાળકો બેઠા હોય એને આપજો, એટલે એમને આવડે કરતા.
ઓમ અમૃતોપસ્પર્વસી સ્વાહા. પી જાજો બધા.
શ્વાસ કે ત્યાં પી જવાનું.
બીજી વખત લઈ લેજો. ઓમ અમૃતાપિદાનમસી સ્વાહા.
પી જાઓ.
ત્રીજી વખત લઈ લેજો આજે. ઓમ સત્યમ યશ શ્રીમયી શ્રી શૈતામ સ્વાહા.
પી જજો. હાથ ધોઈ નાખો, એક ચમચી જળ ત્યાં ધોઈ કોરા કરી નાખજો.
હાથ ધોઈ નાખજો.
શિખા વંદનમ. શિખા છે ને એ બહુ જ મહત્વપૂર્ણ વસ્તુ છે. આપને ખ્યાલ હશે કે મંદિર છે એ ધજા વગરનું નથી હોતું. અને પેલા સમયમાં એ આપણે બધાને ઘરે બ્લેક એન્ડ વ્હાઈટ ટીવી હતા, તો તમને ખ્યાલ હશે કે ઉપર કોઈ પણ બેનો અવાજ નહીં કરે, પ્લીઝ. જે પણ સૂચના આપશું એ અમે અહીંથી દઈશું, જરૂર પડશે તો. આપણે શું વાત કરતા હતા? હા, જ્ઞાન છે બધાને. તો એ શિખા અંદર બ્લેક એન્ડ વ્હાઈટ ટીવી ની અંદર ઉપર એન્ટેના હતું અગાસીમાં. ખ્યાલ હશે કેટલા લોકોને ખ્યાલ છે? બધાને ખ્યાલ છે. અત્યારે પેઢી નહીં ખબર હોય, આ બાળકને નહીં ખબર હોય. તો એ એન્ટીના નીચેથી બોલી, અમને યાદ છે, અમે નીચે રહેતા તે જમાને છે ને આખું એન્ટીના ફેર કે આ ચિત્ર આવ્યું ટીવીમાં. તો એવી જ રીતે આ શીખાણું છે કે છેલ્લે આપણે જો ચાણક્ય સિરિયલ તમે જોતા હશે, આપણા ઋષિમુનિઓ અત્યારે આ કુંભમેળામાં છે સાધુ સંતોની કેટલી જટાઓ છે લાંબી, એ આપણી સંસ્કૃતિ છે. તો એ શિખાને બ્રહ્માંડ સાથે કનેક્ટ છે, એની સાથે કનેક્ટ છે. ભલે અત્યારે આપણી પાસે એ માથે શિખા કોઈ રાખી હોય ન રાખી હોય, આપણે ભાવ ઉપર જશું, આપણી સંસ્કૃતિ પર જશું. તો એ શિખા આપણે કોઈ પૂછે કે આપણે તમે કેવા છો, તો આપણે શું કહીએ? સનાતન ધર્મ, આપણે હિન્દુ છીએ. આપણે આપણી જ્ઞાતિ ન બતાવીએ, વાણિયા છે, બ્રાહ્મણ છે, કુંભાર છે, સુથાર છે, દરબાર છે, એવું ન બતાવીએ. ઈશ્વર આપણને એવું કંઈ નથી મોકલેલા. હિન્દુ સમસ્ત આપણે હિન્દુ છે, સનાતન ધર્મ. તો આપણે એ પહેચાન કઈ છે?
આ પેન્ટ પહેર્યું છે, પેન્ટ આપણી સંસ્કૃતિ નથી. પેન્ટ છે એ બહારના લોકોનો પહેરવેશ છે, જીન્સ છે, ત્યાં ઠંડી પડે છે એ લોકોના દેશમાં, એ લોકોને ઊભા ઊભા કામ કરવાનું હોય છે, એનો પહેરવેશ છે એ લોકો, અંગ્રેજો લોકોનો. એ આપણા દેશમાં બધા પસરા નાખી ગયા છે ને આપણે એને સાચવીએ બહારના કચરાને. આપણો પહેરવેશ કેટલા સરસ છે, એ લોકોએ કુર્તી આ ધોતી પહેરી છે, એ આરામથી બેસી શકશે 2 કલાક સુધી, ફેરવવું નહીં પડે પગે, અને યજ્ઞની ઉર્જા આપણને મળશે. કેટલું બધું વિજ્ઞાન છે આની અંદર. કેવા બેસે ને તો 8 દિવસ ઓછા પડે આપણી સંસ્કૃતિ ઉપર, ખાલી શિખા ઉપર જ. તો એ શિખા અને બીજું આપણે તિલક કરતા હોય છે, હાથમાં કલાવું બાંધેલું હોય છે, યજ્ઞોપવિત હોય છે, ને કુર્તી અને આ ધોતી પહેરે તો તરત કહે છે કે આ હિન્દુ છે આપણા. તો તિલકનું એટલું બધું મહત્વ છે આપણે. તો અહીંયા આપણે શિખાનો ભાવ કરશું. ડાબા હાથમાં એક ચમચી જળ લેશું, એમાં 5 આંગળા બોળી અને શિખાના સ્થાને જળનો સ્પર્શ કરાવશું, કારણ કે વિજ્ઞાન છે. જળની અંદર જળ તત્વ રહેલું છે. અહીંયા ડાળજો ભીનાત કરીને, એટલે એક્યુપ્રેશર થશે. જોજો, આ વિજ્ઞાન ગુરુદેવ આપ્યું છે, આધ્યાત્મિક સાથે વિજ્ઞાન જોયું છે.
ઓમ ચિદ્રૂપિણી મહામાયે દિવ્ય તેજ સમન્વિતે તિષ્ઠ દેવી શિખા મધ્યે તેજો વૃદ્ધિ કુરુષ્વ મે.
હાથ રાખજો એક ચમચી જળથી.
પ્રાણાયામ.
હવે આપણે પ્રાણાયામ કરીએ. શિખાની અંદર તમને ખબર છે એક્યુપ્રેશર થઈ ગયું. જો સવારના પોરમાં આટલો સમય કાઢીએ ને આપણે, એટલે સાથે 7 ચક્ર છે ને એ બેલેન્સ સમતોલ થઈ જાય, એ આગળ પાછળ ન થાય. આપણે કોઈ વખત માથું દુખતું હોય, પેટ દુખતું હોય, કમર દુખતું હોય, તો આ 5 આંગળા છે એ જ્યારે તમે ટચ કરાવો છો ત્યારે આખી સાથે 7 ચક્ર છે શું થાય છે? એક્ટિવ થઈ જાય છે. વિજ્ઞાન કેટલું બધું ગુરુદેવ ઋષિઓએ આપણને આપ્યું છે. હવે હશે પ્રાણાયામ. જો એક કી આપણને આપી દીધું, બરાબર? તો હવે પ્રાણાયામ કરવાથી આપણને બધાને ખબર છે કે આધિ વ્યાધિ અને ઉપાધિ દૂર થાય. તો પ્રાણાયામ કરવો ક્યારે જોઈએ? પહેલા પહેલા એ પણ આપ્યું. ડોક્ટર પાસે જઈએ, બીમાર હોય તો એમ કહે કે તમે આ 3 ટાઈમ દવા લેજો, આ એ બધું સમજાવે આપણને. તો પ્રાણાયામનો એક નિયમ છે કે ભાઈ આપણે ક્યારે કરવા જોઈએ? સવારે વહેલું બ્રહ્મમુહૂર્તમાં ઉઠવું જોઈએ. તો બ્રહ્મમુહૂર્ત આપણે કેટલા વાગે થાય? કેસો 4 વાગે. 4 વાગે બ્રહ્મમુહૂર્ત, 3:30, 3, 3:30, 4 ની અંદર બ્રહ્મમુહૂર્ત થઈ જાય. 4 વાગ્યામાંથી કોણ ઉઠે છે? હાથ શું કરશો? 4 વાગે કોણ ઉઠે છે? કોક તો છે પણ રણજીતનગરમાં 4 વાગે ઉઠવા વાળું, કારણ કે જે ઉઠે છે, હા ત્રીજું છે 3 ત્રિપદા ગાયત્રી. તો 3 જે બ્રહ્મમુહૂર્તમાં ઉઠે છે ને એને અમૂલ્ય ખજાનો મળ્યો હોય. એ લોકો ઉઠે છે ને તમે પૂછજો, એ કોઈ થાકતા ન હોય, એની પાસે સતત સતત ઉર્જા ભરેલી હશે. એ ત્રણ વ્યક્તિને તમે જોજો, જે તમે યજ્ઞ પૂરો થાય પછી પૂછી લેજો તમે કે તમને કોઈ થાક લાગે છે? નહીં લાગે થાક. એ વધારે બીમારી નહીં હોય કોઈ જાતની. એટલી બધી પ્રાણી સવારે બ્રહ્મમુહૂર્તમાં ખાલી ઉઠવાથી પણ આપણને અસર થાય છે. તો આજથી બધા લોકો સંકલ્પ કરજો. ઘણા મનમાં તો અત્યારે વિચાર આવી ગયો કે સ્વામી આપણે ક્યાં આવ્યા, સવારે વહેલા ઉઠવાની વાતો આવી ગઈ.
પણ ખરેખર તમે 8 દિવસ આજથી સંકલ્પ લેજો, તમે 4 વાગે તો કમસે કમ 5 વાગે ધીમે ધીમે ઉઠવાની કોશિશ કરશો. અને ધરતી માતાને એલાર્મ દઈ દેજો કે ધરતી માતા હું સવારે 4 વાગે ઉઠી જાઉં, તો તમે 3:45 વાગે સુવા નહીં દે ધરતી માતા, ઉઠાડી દેશે તમને. આ મારા પ્રત્યક્ષ બધાનો અનુભવ છે કે જેટલા gayatri parivar છે, ભલે કોઈ હાથ ઊંચો ન કરે પણ એ લોકો 4 વાગે ઉઠી જાય છે. ત્યારે બધા પછી સમય આજે અમારે આજે એક જ થોડું જ કામ છે, આજે ડેઈલી કામ હોય છે ગાયત્રી પરિવારમાં. લતા તો જો ક્યાંથી ચેટ આવે છે, ક્યાંથી આવે છે પૂછી જો પૂરો થાય ત્યારે ટીચરથી આવે છે. પેલા હજી અહીં નથી રહેતા, ઘણાને ખબર ન હોય તો ત્યાંથી અહીં આવે. સંસ્કાર રાત્રે ફોન કરે તો સવારે પહોંચી જાય. સો એને કે અમને કોઈ પણ બહેનો જે પણ પીડા કપા તમે જ્યાં પણ Jamnagar માં કોઈ ગામમાં જોવો છો ને, કોઈ શક્તિપીઠમાંથી પગાર નથી લેતું. અમે ધારીએ તો 10-10 15-15 હજાર રૂપિયા કામ કરી શકીએ, પણ એ પગાર અમને કોણ આપે છે? પરમ પૂજ્ય ગુરુદેવ આપે કે બેટા તુમ મેરા કામ કરો, હમ આપકા કામ કરેંગે, आपके बच्चे को मैं संभालूंगी, आपका शरीर को हम संभालेंगे, आप चाहे ઊંડી ખાઈ में गिरने वाले तब भी हम आपको बचा लेंगे। ના સત્ય હકીકત છે, હું તમને પછી કહીશ લાસ્ટમાં. તો આજ આપણે પ્રાણાયામ બધા લોકો સંકલ્પ કરજો, ખરેખર તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, તંદુરસ્ત રહેશે, બીમારીમાં પૈસો જતો હશે તો એ બચી જશે. અને એક વખત પ્રાણાયામ કરો, નેત્ર બંધ, કમર સુધી ટટા, ઊંડા શ્વાસ લેશું, શ્વાસ રોકશું, શ્વાસને બહાર છોડશું મંત્ર સાથે.
ઓમ ભૂ ઓમ ભુવઃ ઓમ સ્વઃ ઓમ મહ ઓમ જનઃ ઓમ તપઃ ઓમ સત્યમ ઓમ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ આપો જ્યોતિરસોમૃતમ બ્રહ્મ ભૂર્ભુવઃ સ્વાહા. ઓમ
ધીરે ધીરે ઊંડા શ્વાસ લેજો, ભાવના કરજો. હિમાલયમાંથી સૂર્યનારાયણ ભગવાન સવિતા દેવતાનું આગમન થઈ રહ્યું છે. એમના કિરણો અમારા ઘર ઉપર, અમારા રણજીતનગર ઉપર, અમારી ઉપર આવી રહ્યા છે. અમારી આજુબાજુમાં એક આછા પીળા કલરનો પ્રકાશ પુંજ છે અને દિવ્ય તેજ, દિવ્ય શક્તિ અમારી અંદર આવી રહી છે. અમારા વાણી, વિચાર, વ્યવહાર બદલી રહ્યા છે. શ્વાસ રોકી ભાવ કરજો. અમારું શરીર, અમારું મન, અમારા વિચારો, જે પણ કોઈ ગંદકી છે, જે કંઈ અમારા શરીરમાં રોગ છે, આ શ્વાસ દ્વારા બહાર નીકળી તે દૂર દૂર સુધી ફેંકાઈ રહ્યા છે. હવે અમારું શરીર અને મન સ્વસ્થ, તંદુરસ્ત બની રહ્યું છે, પવિત્ર બની રહ્યું છે, સ્વચ્છ બની રહ્યું છે, શીતળ બની રહ્યું છે. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
શાંતિ શાંતિ શાંતિ.
તે પછી ન્યાસ એટલે કે આપણું શરીર બહુ જ અરબો ખરબો રૂપિયાનું છે, બધાને ખબર છે.
ન્યાસ.
84 લાખ યોનિમાંથી જન્મ મળ્યો, બધા નાનાથી માંડી મોટાને ખબર છે. પણ આપણે એને એ રીતે ઉપયોગ કરીએ છીએ. બાળ સંસ્કાર બાળકોમાં એ જ કહેતા હોય છે, તમને ખબર છે આજે તમે જોશો ને જીવ જંતુ, કૂતરા, બિલાડા, મચ્છર, માખી, જે પણ ડિસ્કવરીમાં જોવો છો ને એ બધામાંથી આપણે પરીક્ષા દઈને આવ્યા છે. ટ્રેનિંગ બધાએ ટ્રેનિંગ કરી કરીને આવ્યા અને છેલ્લે લાસ્ટમાં મનુષ્યનો અવતાર મળ્યો આપણાથી. પણ આપણે ક્યાં ક્યાં એને વાપરીએ છીએ? આપણું શરીર, આપણું મૌન, આપણા વિચારો, આપણે કંઈક સમાજનું કાર્ય કરીએ, આપણે શું કરીએ? આપણા આત્માને પૂછવાનું છે. આપણા આત્માને ખબર છે, આપણા આત્માથી વિશેષ કોઈ નથી જાણતો આપણાને. તો એ આપણે આજથી સંકલ્પ કરશું. ન્યાસ એટલે કે 5 ઇન્દ્રિયો છે ને મુખ્ય છે. ક્યારેક આપણા બાળકોને અંધાશ્રમમાં લઈ જવા જોવા માટે, અપંગ આશ્રમમાં જોવા માટે લઈ જવા, કે જે લોકોના આંખો નથી એને કદી એના મા બાપનું મોઢું નથી જોયું, એને આ સુંદર દુનિયા નથી જોઈ, ફૂલ રંગ કોઈ કાંઈ વસ્તુ નથી જોઈ, જેને આંખો નથી એને. એ સિવાય એની ઘણી વિશેષતા ઈશ્વર આપેલી છે. જો આંખ નથી પણ છતાં એ ગમીને જઈ શકતા હોય છે એ લોકો, પણ આ વસ્તુ એ નથી મળી એ લોકોને. મુખ છે, વાણી છે, તો મૂંગા બેરા છે આશ્રમ જોજો તમે, એટલા સુંદર બાળકો હોય, તમે જો તો આંખમાં રોવું હોય છે આપણે બાળકોને જોઈએ તો, નાના નાના બાળકો હોય છે પણ એ બોલી નથી શકતા, અંદરની વેદના કોઈ પણ શબ્દ બોલી નથી શકતા, સાંભળી નથી શકતા. આ બધી વસ્તુ આપણને આપી છે ને, પગ આપ્યા છે, હાથ આપ્યા છે, પણ છતાંય આપણે ભગવાન આગળ શું માંગીએ છીએ જઈને? તું મને આ દે, તું મને આ દે, સારા બાળકોને સારી વહુ દે, સારા છોકરા દે, તું આ દે. બસ એ જ એક ફરિયાદ. બધું આપ્યું છે એના પર ફોકસ નથી કરતા કે ભાઈ આપણે આપ્યું છે એનો આપણે ઉપયોગ ક્યાં કર્યો છે આપણે. તો આજે આપણે સંકલ્પ કરશું કે પરમાત્મા અમારે વિશેષ 5 ઇન્દ્રિયો છે, આંખ, નાક, કાન. ખુશ્બુ નાકમાં છે કે ને કે ઓછું જીવી આપણે પણ સારું સુંદર જીવન જીવીને જાય આ દુનિયામાં. ઓછું જીવી આપણે, જે પણ લોકો સાવ ઓછું જીવન જીવા છે એ સુંદર જીવન જીવી ગયા છે. લાંબુ જીવન જીવવાની કોઈ જરૂર નથી, જેટલું જાજુ જીવશું ને એટલો આ દુનિયા પર આપણો ભાર રહેશે. એના કરતા ઓછું જીવન જીવે ને સુંદર જીવન જીવીએ. આજથી આંખથી હંમેશા આંખમાં સારું જોઈએ, કોઈ પ્રત્યે રાગ દ્વેષ ન રાખીએ. પછી તો કે હાથ છે ને કંઈક સારું કાર્ય કરે. હાથ ન હોત તો આપણે ખાઈ ન શકત, કપડાં પહેરી ન શકત. ભલે આ સામાન્ય વસ્તુ લાગે તમને, પણ સામાન્ય નથી આ વસ્તુ. ઈશ્વરે હાથ દીધા તો જ આપણે પાંચ લઈને ખાઈ શકીએ, તો યજ્ઞ ભગવાનને જમાડી શકીએ આપણે, આપણે ખુદના કપડાં પહેરી શકીએ આપણે. તે નાની વસ્તુ છે પણ બહુ મોટી છે. તો આ હાથ છે ને, આમાં આપણે તમને ખબર છે હાથ જ્યોતિષોને બતાવવા જાય છે લોકો, અને એના લકીરો આપણે સમાયેલી છે હાથ ઉપર. આશીર્વાદ કોકને મળી જાય ને તો એનું જીવન ઋષિઓના, સંતોના, દેવતાઓના આશીર્વાદ મળી જાય તો આપણું જીવન બદલી જાય છે.
તો એ રીતના આ હાથ સુંદર કાર્ય કરે. બહેનો, બાળકોને એવું શીખવાડજો કે ક્યાંકથી આવતા હોય ને વડીલ હોય ને હાથમાં થેલી હોય ને એ ના ઉપર જાય તો બાળકોને બેટા, માં તમારે ક્યાં જવું છે, દીદી તમારે ક્યાં લાવો, હું તમને ઘર સુધી મૂકી જાઉં. ક્યારે એને એવું ન શીખવાડતા. આપણે તો આપણા ઘરના ઘરના લોકોને દેશ ઈર્ષા કરતા હોય છે કે તે શું કામ એનું કામ કર્યું, દેરાણી જેઠાણી દેતા હોય અને કંઈ કહે તો બાળકોને આપણે ઠપકો મારતા હોય છે. અમે એવું કરતા, એટલે બીજાને મત ખબર, હું એવું કરતી, અમે એવું કરતા કે ભાઈ આવું શું કામ કર્યું, આવું શું કામ કર્યું. પણ શાંતિપૂર્વક જાય આપણા વાતાવરણ રહે તેમ શીખવાનું કંઈક આવું કંઈ ટ્રેનિંગ નથી આવી વસ્તુ શીખવાની, એ આપણે જાતે શીખવું પડે. એટલે કોઈ સાથે રાગ દ્વેષ, બાળકોને એવું સરસ શીખવાડો કે જા બેટા હંમેશા સેવાનું કાર્ય કરજો. હમણાં મહાપુરુષોની કથા તમે સાંભળો. આપણા બાળકો છે ને, નાના બાળકો હોય, જો તમે એવી શિક્ષા રસ્તામાં જતા હોય, પાણી પિચકારી મારી હોય, વિચાર કરો એ સુંદર યજ્ઞ થાય, કેટલું ચોખ્ખું વાતાવરણ છે. રસ્તામાં જતા હોય તો મેં એકદમ નાની વાત કહું, થોડા સમય પહેલા, 2 વર્ષ પહેલાની વાત છે, શક્તિપીઠ આવતી હતી અને જનતા ફાટક પાસે જ્યાં ગાંઠિયા છે રેકડી, કે એટલું બધું પાનની પિચકારી મારેલી હતી ઢગલો બંધ. આ મારી જોયેલી વસ્તુ કહું છું, કોણ વાતો કરે છે? તો એ પાનની પિચકારી એ બધું ગંદકી ભરેલી હતી અને અમે હાલીને આવતી મેં જોયું કે આ બધું બગાડ્યું કોણે? તો અભણ વ્યક્તિ એ નહોતું બગાડ્યું, ગરીબ લોકોએ નહોતું, પણ ભણે ગણે બુદ્ધિજીવી લોકોએ બગાડ્યું હતું. રિલાયન્સથી આગળથી કંઈક ચેકિંગ હતું એટલે બધી ફોર વ્હીલ લાઈન બંધ, લાઈન બંધ, ત્યાં સુધી બંધ લાઈન હતી. એ બધા સાહેબોને પાન મસાલા નાસ્તા પાણી કરતા હતા, એને જ ને બગાડેલું હતું. આખો ચોક બગાડેલો હતો જનતા ફાટક આગળ. તો આ કોણ કોણ બગાડે છે? ભણી ગણી બગાડે છે. આ દુનિયાને બગાડનાર ભણી ગણી વ્યક્તિ જ બગાડે, બધા એવા નથી હોતા, અમુક એવા હોય છે. 5% હોય તોય આપણે આતંકવાદી છે એની અંદર કેટલી બધી શક્તિ રહેલી છે.